સરથાણા વિસ્તારમાં વર્ષ બે હજાર સત્તરમાં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની આગેવાનીમાં વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં પોલીસની કોઈ પરવાનગી લેવામાં આવી ન હતી, જેથી હાર્દિક સામે કેસ નોંધવામાં આવ્યો હતો. પંદર હજારના અપીલ જામીન રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. પોલીસ પરવાનગી વિના વર્ષ બે હજાર સત્તરમાં રેલી કાઢી હતી. શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરાયો હતો. આ કેસમાં હાર્દિક પટેલ જાતે હાજર રહ્યો હતો. આજે તેને આ કેસમાંથી મુક્તિ મળતા અન્ય કેસમાંથી પણ મુક્તિ મળશે તેવી સંભાવના છે. ત્યારે આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે હાર્દિકને નિર્દોષ જાહેર કર્યો હતો.
સત્તરના એક કેસની અંદર આજે નિર્દોષ છોડ્યા છે. અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા, માનનીય યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે અને આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે. હું માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સીજે ચાવડાએ જે રીતે રાજીનામું આપ્યું છે, શું કહેશો?
દેખો, કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે અને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. લગભગ સાડી પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે. વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે, તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને આ વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવવા માગે છે.
કોંગ્રેસમાં હવે પંદર જ ધારાસભ્ય રહ્યા છે.
દેખો, પંદરેક ધારાસભ્યો જ કોંગ્રેસની પાસે છે, એનો મતલબ એવો છે કે ગુજરાતની જનતાએ સ્પષ્ટ જનાદેશ માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને આપ્યો હતો. જે લોકોએ પણ કોંગ્રેસના ધારાસભ્યો જીતાડ્યા હતા, પરંતુ ત્યાં કોઈપણ પ્રકારના વિકાસના કામો નથી થતા, કોંગ્રેસ કોઈપણ પ્રકારના વિકાસના કામોમાં મદદ નથી કરતી ને એટલા માટે જ કોંગ્રેસના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના સાથે રહીને મજબૂતાઈથી વિકાસના કામો કરવા માગે છે.